હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? આજે છે સન્ડે, સન્ડે રજાનો દિવસ. આપણે ઓફિસેથી આવી ગયા છીએ, ભાખરી બાખરી ખાઈ લીધી. દીપાલી હજી તો ન્યાય ન્યાય બેઠી છે. આપણે જો કે ખાઈને ઊભા થઈ ગયા, હવે એ ઊભી થઈ છે. જો ખવાઈ ગઈ, બહુ ખવાઈ ગઈ ભાખરી.
મેં ખાઈ લીધું કયું
અત્યારે
ખવાતી હોય એટલે ખવાઈ જાય કે માથે થોડુંક બાંધવાનું હોય.
અત્યારમાં બે ભાખરી ખાધી, પછી ઊભી ન થઈ શકે ને ક્યાં થઈ શકે?
કોઈ દી ન હોય બે ભાખરી,
તો
એક હોય કે અડધી હોય એમ હોય.
હા, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહી દે મિત્રોને.
પણ તમે બોલવાનો વેત રહેવા દો તો સીધી બાંધવાથી સ્ટાર્ટ કરી દે, એટલે હું એમાં બોલવું મારે.
કઈ નહીં.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? જો અમે મજામાં થઈ. આ ભરત આવે છે ને આવી માથાકૂટ કરે, નાઇટમાંથી આવ્યા હોય ને તે.
પછી
તમે સાચું કહેજો, કોઈ અમુક હોય બિચારા ભૂખ લાગતી હોય બે ભાખરી ખાતા હોય, પણ આપણે તો એક ખાઈ કે અડધી ખાઈ એવું હોય, ભૂખ ઉપર આધાર હોય.
બીજું બીજું
સાચું ખોટું? અત્યારમાં આવ્યો છે રુદ્રનો ફોન, વિડીયો કોલ તો વાત કરતા હતા.
ભાખરી ખાતા ખાતા પણ અને આપણે છે રજા આવી છે
લે, મને તો ખબર નથી રજા છે એને. બોલો, આ મને અત્યારે કીધું હો રજા છે એમ.
એટલે
તો તમારે રજા આવી કેમ પાછી એવી?
આપણે રવિવાર
અને આવડો નહીં આવે ઉત્તરની રજા, એની આવશે.
ઈ પ્રમદી. હા,
વાહ રજા વાહ, આવતી ને સજોડી રજા જ ન આવતી. પેલા પરમ ના પપ્પા જે દિવસના ભરત કામે જ્યાં જાય છે ને કોઈ દી રવિવારની રજા ન હોય. આ તહેવારની આવતી પણ રવિવારની રજા ન હોય. કંઈક કંઈક વાર બેન માથાકૂટ થાય કે રવિવારની બધાયને રજા આવે, આ તમારે કોઈ દી રજા આવતી જ નથી. અમારે એવી એવી માથાકૂટ થતી, ક્યાંક જવું હોય તો વિચાર કરવો પડે. પણ એવું નથી ભાઈ, કામ હોય તો બધું સારું છે. અત્યારે કામ ધંધો પેલા, પછી બધું ફરવાનું. પણ એમ તો પછી ગમે ત્યાં જવા કરવાનું હોય તો મારા ફઈ ફુવાની બાજુમાં જ રહેતા. મારા ફઈ ફુવા થાય ને આના માસી ને માસા થાય, એને ભેગી જાતી જ્યાં જવાનું હોય ત્યાં. આને ખોટો ફોર્સ ન કરતી, એટલે કંઈક કંઈક બેન બાંધવાનું થઈ જતું નહીં.
કઈ રોજ થાય એવું ન કઈ રોજ થતું હો ભાઈ.
એ રોજ ન હોય, રવિવાર આવે ને તઈ હોય.
હા, અઠવાડિયે એ તો ઈ જ થયું ને, અઠવાડિયે રવિવાર આવે તો એ થાય માથા કોઈ.
તો હવે તો નહોતી આવતી તો રજાઓ આવવા માંડી છે, આવવા માંડી છે. એમ થાય કે હવે રજા ન આવે તો સારું, એવો વિચાર આવે. કેમ કે રજા હોય તો માથાકૂટ થાય, ન હોય તો માથાકૂટ થાય. બધા ન આવી સારું, નો ન્યાન ન્યાન તો રીએ. કેમ
સારું દોસ્તો, હાલો એની લપ ચાલુ રહે તો બહુ ધ્યાન એની વાતમાં ન દેવાનું.
કેમ
આપણે જો આવ્યા હતા નાઇટમાં, રાતે મશીન બંધ થઈ ગયું હતું. કેટલા વાગે? 3 વાગે બંધ થઈ ગયું. 3 વાગે હુઈ ગયો હતો.
એમ કહી દો દીપાલી મને ના પડી કરા.
ઘેરે કઈ આવ્યો નતો, આણે ના પાડી. મેં ફોનમાં કીધું ને, હાંજે ઘેરે આવે તું લોક ખોલજે. અમારે નીચે ગ્રીલે લોક હોય ને અહીંયા લોક હોય, તો મને ના પાડી. એ કે અહીંયા અહીંયા ઉતારી રહ્યો, એટલે હું નીચે અહીંયા અહીંયા પછી ઉતો રહ્યો.
શું કામ ના પડી હતી કયો ને મિત્રોને?
એ મને થોડી ખબર હુકમ ના પાડી હોય તે તારા મનમાં શું હોય, તારા મનમાં શું હોય મને થોડી ખબર હોય.
મનમાં કાંઈ ન હોય, મનમાં એટલું હોય કે નીચે આવીને ઉતારવા ગ્રીલ તો ખોલવા આવું ને, તમારે નક્કી ન હોય કઈ આવું ને આખી રાત આપને નીંદર ન આવે.
તો હા
આપણે વિચાર આવે આગળ ફોન આવશે, આગળ ફોન આવશે, આગળ ફોન આવશે, એવા વિચાર આવે. તો એ પરમ કે આખી રાત સૂતો નહોતો, એમાં ને એમાં ટાઈમ કાઢ્યો, 5:30 સૂતો.
હા હા, એ તો પછી એવું જ થાય ને. મારે એને એવું કર્યું તો તારે પછી એવું જ ન થાય. એ મને કે છે તો મારે એને તે મને ચોખ્ખી ના પાડી દીધી તમે આવતા નહીં, તો પછી તારે એને એવું થાય કે ન થાય?
એવું મેં તમારે ક્યાં કર્યું? તો મજાક મસ્તી કરતા હોય એવું થોડુંક છે કે સાચું કે તમને ના પાડી.
મને થોડી ખબર હોય ભાઈ મજાક મસ્તી કરતા હોય.
એ ખોટું છે તમારું.
કઈ નહીં, સારું હાલો દોસ્તો, કન્ટિન્યુ બન્યા રહેજો. પરમ હું તો જ ઉઠે પછી કંઈક કરી બ્લોક એની હારે બનાવી.
આમ સામું છે બેટા,
હા, તૈયાર કરે છો પરમને. ચાંદલો જો આમ જો હરખો ન થયો પરમ, હેલાયેલ થાય ને તું
જો તો કઈ સરસ થઈ ગયું.
તારે આવું જ હોય તૈયાર થવા ટાણે.
બે જાઓ લાઈક
હવે નીચે બેસી જાઓ, મોબાઈલ લઈને બેસી ગયા છો.
લાઈક કરો. બે મમ્મીનું આઈકું જો.
શું થયું પરમ?
હા, ફૂંક મારે મમ્મી.
શું થયું છે પરમ? હે, ફૂંક મારશો તું? ફૂંક મારતો તો
અને નખ કાપવા છે ને એટલે એટલી ઘડી તને દઉં હો.
પરમ
આ તાર કપડા બધાય કપડા એને
પાપા કે તો પરમ
તને કોણે નવડાવ્યો? કોણે તને નવડાવ્યો?
પાપા કે પરમ, એ પપ્પા એ નવરાવ્યો ને તને. પરમ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. દીપાલી નવરી થઈ ગઈ છે, હવે રસોઈ બનાવી છે. કપડાં બપડા કચરા પોતા બધું થઈ ગયું. પરમને નવરાવાઈ ગયો.
નખ કાપતા
હજી નખ કાપશે ને કઈ 15 રસોઈ બનાવે એને ખબર. 2 વાગે લગભગ બની જાય. 2 વાગે બની જાય દીપાલી. આગળ ખારી છે કયા પરમ? તાર મમ્મીને પૂછતો કઈ રસોઈ બનશે. એક આનો 2 વાગે બની જાય રસોઈ.
3 વાગે બને એવું થોડુંક છે. આપણે બે ની વાત તો નહીં આજે.
જો 3 વાગ્યાનું કહે છે. હવે 3 વાગે હું કે ખાવું આમાં કઈ જમવું કઈ
હુઈ જાઓ, હુઈ જાઓ, તમારે હુઈ જ જવાનું. કઈ ખાઈ તો લીધું જ તમે.
ખબર નથી પડતી. કઈ કઈ ખાઈ લીધું?
કયું નાસ્તા પાણી નથી કરી લીધા?
સવારે કર્યા હોય એ તો ઠેઠ.
એટલે સવારે એટલે તમે કેટલા વાગે આવો છો? 9 વાગે આવો છો?
હા, પણ 9 વાગે કર્યા હોય.
પગલી
હાલો હવે જોઈજો હો તમે આગળ ખેલ જો.
હું ઈ છે પણ શું છે તને? આમ જો તો પેટ ઉપર ન હોય, બરોબર? બરાબર, પેટ ઉપર ન હોય હો. કાનો
આઈ
હવે મા દીકરો બાઈ, મા દીકરો બે બાઈ છે.
ધીમે ધીમે કાપ દો.
તો
આમ જાય બે જા. હવે ટાટા જાવ ભલે, ભૂમમાં જાવ, ભૂમમાં આવું તારે, ભૂમમાં આવું.
મા દીકરો ક્યાં ભૂમમાં જવું હોય કોને કહું, ભૂમ ભૂમ જ કરે છે.
રોવાય નહીં, મેકઅપ બોયો જાહે.
મેકઅપ વયો જાય, દાંત કાઢે છે.
કેમ કરે પરમ?
પરમ પરમ મેકઅપ વયો જા પરમ.
એ રીલ્સ જોઈને દાંત કરે. ઉપર એમ કરમાં
પરમ
મોબાઈલ આડો એક પરખો કામ રાખે.
ગાય કેમ બોલે પરમ? જો દીપાલી જમે છો.
ચાલો જમવા.
આપણે જમી લીધું.
દહીં ભાખરી,
દહીં વઘારેલ દહીં ખાધું આપણે. દીપાલી એમ ન ખાય છે દહીં,
ચટણી નાખેલી,
ચા ને દહીં ને
લીલી ચટણી,
લીલી ચટણી, મરચાં ખાંડેલી, પાપડ ને ચા.
ખાંડેલી ચા,
બીજું અહીંયા જો
દહીંની તીખારી.
પરાક્રમ પરમભાઈના સાયકલ ને રમકડા ને પરમ આ ભરી લે, આંધો ભરી લે આ.
ઓલું ધીમું કરો,
હા આ ભરી લે હાલ તારા રમકડા. ઓય ઓય આ જો તો અહીંયા બોલાવે મિત્ર, મિત્રો બોલાવે નહીં.
ગુસ્સો બહુ થઈ જાય.
બહુ ગુસ્સે થઈ જાય, બોલે એવો ન થાય. વસ્તુ હોય તો હાથમાં કઈ હતું નહીં, ઘા થઈ જાય કા.
તો
સરસ મજાનો પાપડ શેકેલો તળેલો ન ઘઉંના લોટનો.
કેમ છે મિત્રો, વિડીયો આપણો ગમે વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હું આ વિડીયોમાં ઓલું રામ અમારા ગામમાં માતાજીનો મઢનો સ્લેબ ભરાય છે એ વિડીયો આવ્યો હતો, એ વિડીયો મેલીશ તો જોઈ લેજો. આમાં આગળ માતાજીનું ઓરડાનું કામ ચાલુ હતું, ઓરડો થઈ ગયો.
આગળ બતાવ્યું હતું ને આપણે.
હા, જે કામ ચાલુ હતું ને એ પૂરું થઈ ગયું છે. સ્લેબ ભરવાનું બાકી હતો, સ્લેબ એ ભરાઈ ગયો છે. હવે એ આમાં આગળ હું મેલીશ, તમે જોઈ લેજો. દીપાલી જો એક બાકી હતી, વારા પરથી વારા પરથી અમે જમી લીધું. આ પેલા હાર્દિક જીમો, પછી હું, પછી પરમ ને પછી દીપાલી.
દહીં છુપાવીને રાખવું પડે.
આ નકર પરમ છે ને ખાવા જ મળે છે. અને
એને ખાધું પણ બહુ પછી ન શરદી થઈ ગઈ.
ફોન આવ્યા આવ્યું ચાલુ ફોન હતા એટલે મોડું થઈ ગયું થોડુંક. કા
હા, અને તમારે નાઇટમાં રજા છે.
હા, આજે આપણે રજા છે હો મિત્રો,
મંદી આવી ગઈ.
એટલે છે ને એટલે આપણે કઈ ઉતાવળ હોય નહીં, હાર્દિકને જવાનું હતું, આપણે કઈ જવાનું હતું નહીં. બાકી હવે જો આગળ જમી કાઢીને બહાર જવું છે, પછી મિલા.
આખો દિવસના નો ગયા હોય ને ત્યારે
હા, ઘેરે ને ઘેરે હતા કે જઈએ અત્યારે.
પરમ પાછો અમે લઈ જ જવા પડે પરમ ને તો, નકર પરમ રોવે અને લઈ જાય નહીં તો.
સારું હાલો.
જો એને બે ફુગા, ફુગો બતાવો તો. બે લીધા હતા, એક દિલ વાળો હતો, હાડ વાળો હતો, એ આમ ઉપર દોરી વાળો હતો. કા એને પપ્પાએ કડામાં બાંધી દીધો અને રમે તા હજી વસ્તુ હું લેતી હતી ને રસ્તામાં, તા એને મોઢેથી કાપી દોરી ઉડાડી દીધો, પાછો બીજો લેવરાયો. અને આવડા ફુગાને 10 રૂપિયા દેવા પડે, બોલો.
તું નાની હતી તે કેટલા નો હતો?
ઈ તો કેમ ખબર પડે?
આવો આવતા જ નહીં તે કે ઓલા આવતા.
હા, ઈ તો કહો કેમ ખબર?
કરતો કરતો કેમ કેમ કરતો કેમ કરતો એમ બોલે મિની કેમ બોલે?
મિની કેમ બોલે?
એ તાર દેશમાં જવું છે? તાર બાપા જવું છે ગામડે? હે હાર્દિક કાકા ભેગું તાર જવું છે?
એ કપડા કેવા દઈ દઈ ભરી મૂક્યા.
દહીં ખાધું છે, આખા કપડા દઈ દઈ ભરી મેલે છે. મારા દીકરો ભૂખા થઈ ગયા. ખાલી એક એક ચક્કર મારીને આવ્યો ને તો આમ જો
ટમેટા મસાલો નાખી ખાઈશ. ખબર
ટમેટા મારા દીકરો બે ઉલારે છે. આ લેવરાવ્યું જોવો તમે, પરાય ને એ લેવરાવ્યું છે જો.
ખૂબ ગબ્બર મસાલો ચાટી ગઈ.
હજી એ કઈ ફૂગો રખડે જો.
લઈ લેવાનું.
આ વાત ખર્ચા કરાવ્યા રાખે છે બેઠો બેઠો. રો મોટું તો લાડવા જેટલું એટલું ખુલે ને જેટલું હોય એટલું મોઢામાં નાખ દે, સવાય ન સવાય કાંઈ નહીં.
ઓરો કરો મોઢું દોરાય.
રો હનુમાન બાપા જેવો કર્યો.
પરમ, તને ખાતા નથી આવડતું. પરમ, લાય. ઈ નહીં, ઓલું લાય. જો આમ, જો આમ, જો બગાડ કરે આમ જો. લાવા.
આગળ જો હે હો બેઠા ઝઘડો થઈ ગયો મારી દીકરા.
પણ બગાડે છે આમ જો, ખોટા ખોટું ભરત. મોંઘા ભાવની વસ્તુ.
આખું મોઢામાં ન નાખી દેવાય, ફૂટી જાય.
એની પર પગ દેવાય એની પર. એની પર પગ ન દેવાય.
ઉત્તરાયણ આવી ગઈ અમારા ગામની મોજ. બસ ઘડીકનો વેન હોય, હવે એનથી નહીં તમે.
કેટલું કર્યું એને કા?
આખા રસ્તે લેવું લેવું કરતો હતો, ગાડીમાં હકણોય નોટ બેઠો, ઠેકડા મારે. અને હવે લઈને આવ્યા ને તો મેલ લીધું, લઈ લીધી સાયકલ. દીપાલી ટી શર્ટ લીધો.
લીધું. કેટલાનું એવું?
1000 રૂપિયાનું.
ખોટું બોલે.
તો
કેટલા એવું તમે કયો ને?
100 રૂપિયાનું.
હા, તો 1000 હું કેમ કયો? ગયા તા ક્યાં, લીધું હું ને કર્યું હું કયો તો?
પરમનો સ્વેટર જોવા ગયા હતા.
હા, સ્વેટર મેં એકું પડતું ને મારા હાટુ આ લઈ લીધું.
આવું લઈ આવ્યો.
ટોપ અને આ લીધું પરમ.
હાલો પરમ, હવે હું નથી.
દાંત નો મારતો એને.
હાલો હું જાય પરમ, હાલો હું નથી.
હાલત કરવા એમ પૂછે છે.
હાલો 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 હાલો.
તારા પપ્પાને દઈ દે.
નથી એમાં કઈ.
દઈ દે તો.
લઈ દે.
લાવો. કા કરવાનું હોય?
ઘા કેમ કરશો?
હમ ઓટકાર આવી ગયો પણ ટમેટું કાટો ધરે ગયું.
લાવો. એ ખીચામાં નાખે.
બસ.
નહીં પડે. પડી ગયો. સરખો થઈ રહે. બધા મૂક દે. પડી જાય છે. લાવો. પરમ કઈ તો.
બસ, રેવા દે, રહી ગયો. હવે કાઢમાં.
બસ, સાયકલ લઈ લે પરમ, સાયકલ લઈ લે. ઈ મોઢામાં ન નખાય, મોઢામાં ન નખાય બેટા.
હમ.
લાવ. કુકુન બોલાવો તો, કુકુન બોલાવો, કુકુન બોલાવો. લઈ લ્યો એની પાસેથી. નહીં.
હાલો, જવાલો, જય માતાજી કહી દો બધાને. ગુડ નાઇટ કહી દો બધાને. જય mataji, good night, tata, bye bye.
જય માતાજી આમ કરે, કેમ કરે?